આપણું ગામ જે અલગ panchayat બની એની પાછળ ઘણી બધી મહેનત છે, કેમ કે આસાનીથી આ નથી મળ્યું, પરંતુ એની પાછળ બહુ જ મોટી મહેનત અને સમય, શક્તિ અને પૈસા બધું જ લગાવ્યું છે અને પછી આપણને આ અલગ ગ્રામ panchayat મળી છે. એમાં ખાસ કરીને આપણા ગામના આગેવાન એવા મોહનભાઈ, એવોએ એક બહુ જ એની અંદર ઇન્ટરેસ્ટ લીધો અને એવોએ એ કામગીરી શરૂઆત કરી. હું તમને કહું, 2016ની અંદર એમને હનુમંતિયા ગામની ફાઇલ બનાવી. અલગ panchayat બનાવવા માટે એમણે ફાઇલ તૈયાર કરી 2016ની અંદર. અને ફાઇલ બનાવવી, કાગળિયા બનાવવા એટલે તમને એમ લાગતું હશે કે આપણે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ આપી દઈએ એટલે પતી જાય, એવું નથી. એમની પાછળ એક ફાઇલની અંદર 180 પાના હોય છે. કેટલા? 180 કાગળિયા એ ફાઇલની અંદર જોડવા પડે અલગ પંચાયતની માંગણી કરવા માટે. 180 પાનાનો એક બંચ, એવા 7 બંચ બનાવવા પડે. તો વિચાર કરો, એટલી બધી આ ફાઇલની પાછળ મહેનત હોય છે. અને એ રીતે એઓએ પહેલી ફાઇલ 2016ની અંદર બનાવી અને એમણે આ ફાઇલ taluka panchayat અને જિલ્લા panchayat સુધી પહોંચી, પરંતુ ત્યાં આ ફાઇલ કેન્સલ થઈ, રિજેક્ટ થઈ, એટલે આખી મહેનત પાણીમાં ગઈ 2016ની અંદર. ત્યાર પછી એણે બીજી વાર, એને હિંમત નહીં છોડી મોહનભાઈએ, બીજી વાર ફરી એને એ કામગીરી માટે 2018માં બીજી ફાઇલ તૈયાર કરી અને એ ફાઇલની અંદર 180 પાનાના 7 7 બંચ બનાવીને એની પાછળ કઈ ખર્ચો કર્યો અને એ રીતે હનુમંતિયા અને મવડી બે ગામોની ફાઇલ તૈયાર કરી, પણ આ ફાઇલ તાલુકામાંથી રિજેક્ટ થઈ ગઈ, એટલે એ મહેનત જતી રહી. પછી ત્રીજી વાર એણે 2021માં મોહનભાઈએ ફરી હનુમંતિયા એક જ ગામની ફાઇલ તૈયાર કરી અને એ ફાઇલ તૈયાર કરી ત્યારે એ જિલ્લા અને રાજ્ય સુધી પહોંચી અને રાજ્યની અંદર એમણે ત્યાં પહોંચાડી, પરંતુ ત્યાં એ ફાઇલ જુઓ panchayat મંત્રીના ઓફિસની અંદર બધું દરેક ઓફિસોમાંથી પાસ થઈ, પરંતુ છેલ્લે જે ગુજરાત રાજ્યના panchayat મંત્રી હતા એમની સહી બાકી હતી, પરંતુ એ સિગ્નેચર માટે એવું બન્યું કે ચૂંટણી આવી ગઈ અને ચૂંટણીમાં આચાર સંહિતાને લીધે એ મુખ્યમંત્રીએ સહી નહીં કરી અને એ વખતની ત્રીજા નંબરની ફાઇલ બી જુઓ કેન્સલ થઈ ગઈ. તો આ ત્રીજી મહેનત બી કેન્સલ ગઈ, આ નિષ્ફળ ગઈ. ત્યાર પછી મોહનભાઈએ ચોથી વાર ચોથી ફાઇલ બનાવી 2024ની અંદર. 2024માં એમણે ફાઇલ તૈયાર કરી અને તાલુકાથી લઈને જિલ્લાથી લઈને રાજ્ય સુધી પહોંચી અને એની અંદર પણ ઘણા બધા અવરોધો આવ્યા અને કઈ એની અંદર ઘણી બધી એની પાછળ કોશિશ કરી અને છેલ્લે ગુજરાત રાજ્યના panchayat મંત્રીએ એના પર અલગ ગ્રામ panchayat પર સહી કરી દીધી અને આપણું ગામ અલગ હનુમંતિયા ગ્રામ panchayat તરીકેની માન્યતા આપણને મળી ગઈ. અને એ રીતે મોહનભાઈએ એની પાછળ મહેનત કરી છે. તો એની પાછળ મોહનભાઈને આ સપોર્ટ કરવામાં જુઓ, જે ખાસ આપણા ગામના જે વ્યક્તિઓ છે એમના હું નામ બોલીશ કે જેઓએ બહુ જ સહકાર આપ્યો. એમાં મારું નામ છે રુશિલભાઈ, હું પણ છું, સાથે ગામના સુખાભાઈ એવો પણ એમને પડખે રહ્યા. અને આપણી વચ્ચેમાં અત્યારે એવો નથી સ્વર્ગસ્થ ધીરુભાઈ, એમનો પણ આમાં સહકાર રહ્યો. સાથે ગામના વડીલ ગમનભાઈ તેમજ આ ગામના એવા રાકેશભાઈ એવો એમની પાછળ બહુ જ લાગી રહ્યા છેલ્લે સુધી અને એ રીતે એઓએ સહકાર આપ્યો. પછી શૈલેષભાઈ આપણા જે સભ્ય બન્યા છે એવો એમની પાછળ રહ્યા છે. પ્રદીપભાઈ એવો એ બહુ જ મોટો સહકાર. ત્યાર પછી ભગુભાઈ કાકડકુવા, એ કાકડકુવાના જે ભગુભાઈ છે એમણે બહુ જ મોટો સાથ સહકાર આપ્યો. ત્યાર પછી આશીષભાઈ જે અત્યારે સભ્ય છે ત્રીજા નંબરના વોર્ડમાં. ત્યાર પછી રવિન્દ્રભાઈ છે, આ નિશાળ ફળિયાના રવિન્દ્રભાઈ, એવું પણ એની અંદર બહુ જ સામેલ રહ્યા. રમેશભાઈ દિવાનજીભાઈ, ત્યાર પછી નીતિનભાઈ પુનિયાભાઈ, એવો પણ ગાંધીનગર જવામાં એમનો પણ ફાળો રહ્યો છે. વિજયભાઈ ચંદ્રકાંત, વિજયભાઈ એવો પણ એની સાથે રહ્યા. અશ્વિનભાઈ દિવાનજીભાઈ, પછી પરસોત્તમભાઈ ટેડિયાભાઈ, એઓએ પણ ગાંધીનગર સુધી એમણે બહુ જ સહકાર આપ્યો. ત્યાર પછી નટુભાઈ મીરાભાઈ, અને એ રીતે કેટલીક જે બહેનો છે, હું બધાના નામ નહીં લઈ શકું, પણ એની પાછળ કઈ એવા લોકો છે કે એઓએ એની અંદર બહુ જ મોટો સહકાર આપ્યો છે અને આ સમયે અમે એમનો આભાર માનીએ છીએ. તો આ રીતે આ આપણા ગામ જે અલગ કર્યું એની પાછળ આ બધા વ્યક્તિઓ હતા અને એઓએ તન મન ધનથી એની પાછળ એઓએ સહકાર આપ્યો છે. બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.